અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં જમ્મુ કાશ્મીરમાં અઠ્યાવીસ જેટલા ભારતીયોને મોતને ઘાટ ઉતારનાર આતંકવાદીઓના વિરોધમાં પૂતળા દહન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ દુર્ગા વાહિની તેમજ હિન્દુ સંગઠનના તમામ આગેવાનો સાથે ગિરિરાજ ચોક ખાતે આતંકવાદીનું પૂતળા દહન કરાયું હતું અને સાથે જ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જાફરાબાદમાં ગિરિરાજ ચોકમાં આવેલ હનુમાનજીના મંદિર ખાતે બે મિનિટનું મૌન પાળી તેમજ મીણબત્તી પ્રગટાવીને અઠ્યાવીસ જેટલા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આ આતંકવાદીઓને તાત્કાલિક પકડી કડકમાં કડક સજા આપવા માટે માંગ કરવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ જાફરાબાદ દ્વારા આજે જાફરાબાદ શહેરમાં શ્રી હનુમાનજી મંદિરે કે જે બાવીસ તારીખે કાશ્મીરના પહેલગામમાં સત્યાવીસ હિન્દુને, કે જેને કોઈ પૂછ્યું નહોતું કે તમે ક્યાં છો, દરબાર છો, કોળી છો, હરિજન છો, વાણિયા છો, બ્રાહ્મણ છો, ખાલી એટલું જ પૂછ્યું છે કે તમે કેવા હિન્દુ છો. હિન્દુ કીધા ભેગ જ માથામાં ગોળી મારેલી છે. જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હર વખતે હિન્દુ સમાજ ઉપર ક્યારે પણ કંઈ પણ આવો બનાવ બનતો હોય ત્યારે કેન્ડલ માર્ચ, પૂતળા દહન એવા કાર્યક્રમ થતા હોય છે, જે આજે આપણે કર્યા છે. પણ હવેના સમયમાં, અત્યારના સમયમાં જોતા એવું લાગે છે કે હવે પૂતળા દહન ને કેન્ડલ માર્ચ મૂકવાની જરૂર છે. હવે કંઈક નવું કરવું પડશે. હમણાં જ આપણે જોયું, બંગાળ દેશમાં હિન્દુઓ ઉપર એટલો અત્યાચાર થયો. બાવીસ તારીખે અઠ્યાવીસ હિન્દુઓને પૂછી પૂછીને ગોળી મારી દીધી હતી. ત્યારે સમસ્ત હિન્દુ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રશાસનને અને મોદી સાહેબને, અમિત શાહ સાહેબને એક જ માંગણી છે કે અમને આપ ઉપર વિશ્વાસ છે, પણ હવે એક એવો દાખલો દેખાડો કે અમિત શાહ સાહેબ, આપ હનુમાન રૂપે અમે ગણીએ છીએ, શ્રી રામ રૂપે અમે મોદી સાહેબને ગણીએ છીએ, તો મોદી સાહેબ, હવે સમય આવી ગયો છે કે રાવણ રૂપે આતંકવાદીને એની નાભીમાં આપ તીર મારો. અને અમિત શાહ સાહેબ, આપ જેમ હનુમાન દાદાએ લંકાને સળગાવી હતી એવી જ રીતના આ આતંકવાદી પાકિસ્તાન વિરોધી જેટલા છે, પાકિસ્તાનને અને હિન્દુ વિરોધી જેટલા છે એને આપ પૂતળા દહનની જેમ હળગાવો.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.